જય માતાજી મિત્રો, કેમ છો બધે? મજામાં? આશા કરું છું બધે મજામાં છે. તો મારું નામ છે રાજુ ને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેં કે હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આવી ગયા છીએ જો ધાણા વાઢવા. લાસ્ટ
રેસ લગાડી છે રાજભાઈ રે.
રેસ લગાડી તો હું આવી ગયો હતો, એ તો વિડીયો ઉતારવા આવ્યો ને એટલે એ થોડોક પાછળ રહી ગયો હોય, તો કાંઈ વાંધો નહીં, તો આપણે થઈ જાવ. અરે કા મમ્મી
હા, પેલા કાઢે ને 5 રૂપિયા દેવાના. હું ન જોતા હો.
જમવા એટલે એ નહીં ચલતા રે ભાઈ
હું હોય તાગડે હારે તમને એમ થાય કે વાઢી ને થાય એમ.
એમ. ના ના, બહુ વાટે કે તમે તો 5 રૂપિયામાં શું થાય?
5 રૂપિયા દેવાના.
નાના છોકરા નો લે, આ કઈ દુકાન નથી ન કરતી છોકરા.
100 રૂપિયા પેલા કાઢે એને 100 રૂપિયા દેવાના. રાજ આપણે બે ભરમ પસા પસા ભાગ હાલ.
હાલો તો હાલો, રાપુ કાઢીને મળીએ. હાલો પેલા ફેમિલી અત્યારે લાગી જશે ધાણામાં રેસ. તો દયાબેન જાય છે હંધાથી આગળ. તો અત્યારે આપણે અમ્પાયર છે મા મમ્મી ને મા મમ્મી હંધાની વાહે, તો એ જે આગળ પેલા કાઢશે, હા હંધાની પેલા રાપુ એને મા મમ્મી દેશે કડકડતી 100 રૂપિયાની નોટ. કા મમ્મી?
હા હો, જે પેલા કાઢે એને 100ની નોટ.
તો જે પેલા કાઢે એની 100ની નોટ. તો હું વિડીયો ઉતારવાના ચક્કરમાં વાહે રહી ગયો છું, તો હાલો પછી મળું. તો ફેમિલી દયાબેને કાઢી નાખ્યું છે. તો જુઓ એનો હાલ જો, મજા આવી આપકો?
મજા આવી જાય. લાય 100 રૂપિયા.
ઉભા રહો, મારી પાસે થોડા બહાર દેવાના है.
તો
तो आपको कैसा लगा?
बहुत अच्छा लगा।
आपकी खुशी से क्या हुआ
100 રૂપિયા મળશે.
है?
100 રૂપિયા મળશે.
100 રૂપિયા? એ રૂપિયા કેમ બતાવે છે? એક આંગળી કેમ?
એટલે 100 રૂપિયા બે મીના.
ઠીક, 100 રૂપિયા મળશે એમને. તો ફેમિલી નીકળી ગયું છે. તો હાલ બે હાલ થઈ ગયો છે. તો આ તો ખાલી એક રાઉન્ડ હતો, હજી બીજો રાઉન્ડ ચાલુ થાય. તો હજી તો બીજો રાઉન્ડ થાય, જે પાછું કાઢશે ને પાછા હવે 100 રૂપિયા મળશે. હા, તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, આજ મજા આવશે. કા ચેલેન્જ કરેલો છે હે ગધારી કરબે.
હા,
મારી પાસે 100ની નોટનો ફોટો ને પાડો, તમારે દેવાની છે, આપણે ને દેવાની. જો પરભારા કઢાય, હું થોડો દે.
કોની નોટ આપો ને આપણે.
બાને બાની બાની વાત હતી. હા હા, એ જે હાલે તો પછી મળીએ. તો ફેમિલી ઘણી કોશિશ કર્યા બાદ આપણે બીજો રાઉન્ડ આપણે જીતી ગયા છીએ. તો જુઓ તમે ને, જો હારી ગયા તો દયાબેન કઈ કે છે. શું કહો છો દયાબેન? હે જો કેટલું ખોટું બોલે.
રેસી ના પાડી રહું કે આગળ થઈ જા પછી કે રેસ ચાલુ કરી લે.
જો બોલો, શીલુબેનને જ પૂછો આપણે.
મિત્રો ઓલા ખરે વિડીયો ઉતારે ત્યારે કીધું બીજા રાઉન્ડમાં મળી. બીજા રાઉન્ડમાં મળી તો
તો આ બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો ને અમે જીતી ગયા છીએ, અમે કાઢી નાખ્યું છે પેલા. એમની જો હારી જાતે કેમ કે, જુઓ કે હારી જાતે કેમ કે. તે તો હિસાબ બરાબર. હાલો તો પછી મળીએ. એટલે આપણે નીકળી ગયા છે, ધાણા વટાઈ ગયા છે. તો આજે આપણે કાલની ભારી કરવાની છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી આવીએ જો આપણે દયાબેન ભરે છે ભરત. ક્યાં દયાબેન? એનું છે?
કાંટા દોરી.
ઈ હું?
કાંટા દોરી કહેવાય આને.
અને કાંટા દોરી કહેવાય.
ગોટી ભરત કહેવાય.
આ ગોટી.
ગુલાબ ગોટી.
આ ગુલાબ ગોટી.
પછી આ ગાંઠ ભરત.
આ ગાંઠ ભરત. આ તો મને આવડે ગાંઠ ભરત. એક તો આમ ને એવું કઈ નહીં આવડતું.
કાંટા દોરી આવડે, કાંટા દોરી. કાંટા દોરી કહેવાય, હાદ ભરત.
કાંટા જેવી આવે ઈ.
કાંટા જેવી ને.
તો?
હાદી છે.
તો આ કેમ ભરત કેમ ભરો?
બેન લગ્ન નહીં થઈ.
લગ્ન થાય હતી. તો જો શીલુબેન લગ્નની અત્યારે તૈયારી કરે છે દિયાબેન, કા દિયાબેન?
હા.
તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ.